નમસ્કાર, હું જગદીશ વૈષ્ણવ આજે એક માર્મિક અપીલ કરવા માટે જઈ રહ્યો છું મિત્રો, કે આ વિડીયોની અંદર દેખાતા એક પરિવારને અત્યારે આપણા સપોર્ટની ખૂબ જ જરૂર છે. ઘટના છે દસ દિવસ પહેલાં ગોડા માલાણી તાલુકાના રોળી ગામની. આ છ દેખાતી દીકરીઓના પિતા અગમ્ય કારણોસર મોત થતાં અત્યારે એમના ઉપર આબ તૂટી પડ્યું છે. તો અત્યારે આ વિડીયોને તમે મિત્રો કોમેન્ટ, લાઇક કે ન કરો તો ચાલશે, પરંતુ શેર જરૂરથી કરશો, કેમ કે અત્યારે આ દીકરીઓને આપણા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો નીચે આપેલા સ્કેનર ઉપર અને નંબર ઉપર મેં પણ ખરાઈ કરી છે અને તમે જે પણ તમારે ફૂલ નહીં તો ફૂલની પાંદડીના હિસાબથી પણ સહાયતા કરો તો પણ ચાલશે મિત્રો. કેમ કે તમે વિચારો મિત્રો કે આ છ દીકરીઓ છે ને એક બાળક આવનાર છે, એમને તો અત્યારે પિતાનું મોઢું પણ નથી જોયું. આ દેખાતી મહિલા અત્યારે ગર્ભવતી છે અને એમના કંઈક કારણોસર મોત થવા પામ્યું છે. તો મિત્રો, ખૂબ જ સપોર્ટની જરૂર છે. અત્યારે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને આ પરિવારને આપણા દુઃખ તો ઓછું ન કરી શકાય, પરંતુ એમની અંદર આર્થિક આપણે મદદ જરૂરથી કરાય. તો આટલો મિત્રો કરવા માટે વિનંતી.